ગોઠણની આજુબાજુ અડદના લોટની પાળ બાંધી એમાં મેડિકેટેડ ઓઇલ રાખવાનું હોય છે. એવું કહેવાય ને કે મિજાગરામાં તેલ પૂરીએ તો મિજાગરા પાછા પહેલાં જેવા જ થઈ જાય. તો આપણા શરીરના આ જે સાંધા છે એ આપણા મિજાગરા જ છે, એ પણ ડિજનરેટિવ ચેન્જ મૂકીને પહેલાં જેવા થઈ જશે. ખાલી મગજના લેવલથી પણ દુખાવો કાબૂમાં કરી શકાય છે. દર્દ થવું એ આપણા નસીબમાં હતું, પણ કેટલું પીડાવવું એ આપણે નક્કી કરવાનું છે. ત્યાં અરીસો રાખી અને એની મૂવમેન્ટ કરાવવા કીધું અને સાથે સાથે એક ઇન્સ્ટ્રક્શન આપતા ગયા કે હવે તમારું દર્દ ઓછું થતું જાય છે, ઓછું થતું જાય છે, ઝીરો થઈ ગયું છે. પાંચ મિનિટ પછી એ દર્દીને દુખાવો નથી હોતો. વડીલોને ચિંતા છે કે બતાવવા જઈશ અને કદાચ ઓપરેશનનું કહેશે, ઓપરેશનની બીક લાગે છે. વડીલો ગામડામાં કે નાના ટાઉનમાં એકલા રહે છે, બાળકો બહાર રહે છે, એના પણ પ્રશ્નો છે કે રોજિંદા કામ પણ નથી થઈ શકતા, ઓપરેશન પણ નથી કરાવવું. તો આમાં આયુર્વેદ તમને આસાનીથી બેઠા કરી શકે એમ છે. આવું મેં દસ વર્ષ પહેલાં નથી જોયું કે નાની ઉંમરના પેશન્ટ્સ અમને બતાવવા આવે એ ગોઠણના સાંધા પકડીને. ઓપરેશન ન કરાવવું હોય અને ખાલી આયુર્વેદ ટ્રીટમેન્ટથી સાંધા ટ્રીટ કરવા હોય તો પણ અમે અવેલેબલ છીએ. સાંધાનો દુખાવો, દુખાવો ગોઠણના સાંધાનો પણ મગજ હલાવી નાખે છે, એ ત્યાં સુધી હલાવી નાખે છે. એમ થાય કે નોકરી મૂકી દે, બહેનોને એમ થાય છે કે કામ સરખું નથી થતું, એક કામવાળી વધારે રાખેલી. વડીલોની વાત તો ઠીક છે, પણ આજકાલ વીસ પચીસ વર્ષના જુવાનોમાં પણ આ વસ્તુ જોવા મળે છે. આવું મેં દસ વર્ષ પહેલાં નથી જોયું કે નાની ઉંમરના પેશન્ટ્સ અમને બતાવવા આવે એ ગોઠણના સાંધા પકડીને. મિત્રો, ગોઠણ એ આપણા શરીરનો સૌથી મજબૂત સાંધો છે, આખા શરીરનું વજન ઉચકે છે અને એ જ સાંધો પચીસ કે ત્રીસ વર્ષે એવો થઈ જાય છે કે જાણે સાઠ કે સિત્તેર વર્ષના ડિજનરેટિવ ચેન્જીસમાં થાય છે. તો ચાલો આજે આપણે જાણીએ ગોઠણનો સાંધો, ગોઠણનો વા, ની આર્થરાઇટિસ, ની જોઈન્ટ આર્થરાઇટિસ, એનાથી કઈ રીતે બચવું અથવા તો એને કઈ રીતે ટ્રીટ કરવા. નમસ્કાર મિત્રો, હું છું doctor Milan Solanki, B M S M S, ex H O D and professor, Government Ayurveda College, Bhavnagar. આજકાલ એક વર્ડ ટ્રેન્ડ થાય છે, ન્યુરોપ્લાસ્ટિસિટી. ઇલાસ્ટિક વર્ડ આપણે સાંભળ્યો છે. ઇલાસ્ટિક રબર હોય એને આપણે ખેંચી શકીએ, પાછું એની મૂળભૂત સ્થિતિમાં આવી જાય. આવી જ રચના મગજના કોષોમાં હોય છે. આપણા મગજને, આપણા મનને આપણે આટલું બધું એક્સપાન્ડ કરી શકીએ છીએ કે ખાલી મગજના લેવલથી પણ દુખાવો કાબૂમાં કરી શકાય છે. તો આજે હું મગજના લેવલની પણ વાત કરીશ કે ખાલી મનથી કઈ રીતે દુખાવાને ઓછો કરવો. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે, pain is inevitable, suffering is optional. મતલબ દર્દ થવું એ આપણા નસીબમાં હતું, પણ કેટલું પીડાવવું એ આપણે નક્કી કરવાનું છે.
તો આયુર્વેદ તમારી સુખાકારી માટે ઉપલબ્ધ છે. ચાલો જાણીએ સાંધાને કઈ રીતે બચાવવું. જે લોકોના સાંધા વિશે એક થોડી અલગ વાત લાગશે, એક વાત એવી કરવી છે, અમુક લોકોને હાથ કે પગ હોતા જ નથી, એમને પણ અનુભવાયું છે કે જે હાથ કે પગ નથી એમાં દુખાવો થાય છે અને એની ટ્રીટમેન્ટ ઉપર ભારતના એક ખૂબ મોટા ડૉક્ટર છે અમેરિકામાં, ડૉક્ટર રામચંદ્રન, એણે રિસર્ચ કરેલું છે કે આવા લોકોને કઈ રીતે દર્દ થાય. આ દર્દ માટે એણે એક પ્રયોગ કર્યો કે જે હાથ એનો કપાયેલો છે કે જે પગ કપાયેલો છે એની સામેની બાજુ જે એનો પગ બચેલો છે ત્યાં અરીસો રાખી અને એની મૂવમેન્ટ કરાવવા કીધું અને સાથે સાથે એક ઇન્સ્ટ્રક્શન આપતા ગયા કે હવે તમારું દર્દ ઓછું થતું જાય છે, ઓછું થતું જાય છે, ઝીરો થઈ ગયું છે. પાંચ મિનિટ પછી એ દર્દીને દુખાવો નથી હોતો. આના પરથી એ એ તારણ ઉપર આવ્યા કે દુખાવો કાલ્પનિક પણ હોઈ શકે છે. હું એમ નથી કહેતો કે દુખે છે એ લોકો ખોટું પણ બોલે છે, પણ દુખાવો પહેલાં મનમાં થાય છે પછી શરીરમાં થાય છે. આયુર્વેદ પહેલેથી જ સરળ રહ્યું છે. સાંધાની વાતમાં કહીએ તો સાંધામાં હાડકાં, સ્નાયુ, લિગામેન્ટ, ટેન્ડન આવી રચનાઓ જોવા મળે. એક સાંધો સામાન્ય રીતે આટલી વસ્તુથી બનેલો હોય. એ સાંધાને ચલાવવા માટે વાતપિત્ત કફની બહુ ડિટેલ ચર્ચા કરેલી છે, પણ સિમ્પલી સમજીએ તો વાયુનું કામ છે ગતિ આપવાનું. આપણી કોઈ પણ મૂવમેન્ટ કે નર્વસ સિસ્ટમ ચલાવવાનું કામ વાયુનું છે. પિત્તનું કામ છે ટ્રાન્સફોર્મ કરવાનું, કે આપણે એક રોટલી ખાધી છે તો એ એક રોટલીથી શરીરને ચલાવવાનું છે, તો એ રોટલીને એનર્જીમાં કન્વર્ટ કરવાનું કામ પિત્તનું છે. કફનું કામ છે કે આપણા શરીરના સાંધામાં જે લિક્વિડ હોય છે, સાઇનોવિયલ મેમ્બ્રેન, એને સાચવી રાખવાનું. તો સાંધામાં વાત પિત્ત કફ જળવાયેલા હશે ત્યાં સુધી સાંધા સારા ચાલશે. પણ આ વાત પિત્ત કફ જો બગડ્યા તો એને રિપેર કઈ રીતે કરવા? તો પહેલાં એ જાણીએ કે બગડે છે કઈ રીતે. સાંધાના ખાસ કરીને ગોઠણના ડીજનરેટિવ ચેન્જીસ વાયુથી કઈ રીતે થાય? વધુ પડતા ઉપવાસ કરવા, વધુ પડતું જમી લેવું, લુખી કોરી વસ્તુઓ ખાવી, વધારે પડતા કઠોળ ખાવા, એક બે ત્રણ દિવસ રાખેલી ફ્રીજમાં વસ્તુઓ જમવી, આ બધા કારણોથી ડીજનરેટિવ ચેન્જીસ એટલે કે ઘસારા વહેલા ચાલુ થાય છે. આ વધેલો વાયુ ત્યાંનો કફ એટલે કે સાઇનોવિયલ ફ્લુઇડ છે જે જે સાંધાને લ્યુબ્રિકેશનનું કામ કરે છે એને પણ સૂકવી નાખશે અને સાંધામાંથી કટક કટક અવાજ આવવાનું કે ક્રેપિટસ આવવાનું ચાલુ થશે. એને વિજ્ઞાનમાં કહેવાય ની જોઈન્ટ આર્થરાઇટિસ અથવા સાંધામાં થતો વા.
આ વાને આપણે ઢાંકણી બદલા વગર પણ ચલાવી શકીએ છીએ. આખા ભારતમાં ગુજરાત અત્યારે પહેલા નંબરે છે ગોઠણની ઢાંકણી બદલાવાના ઓપરેશનમાં. ઘણા વડીલોને ચિંતા છે કે બતાવવા જઈશ અને કદાચ ઓપરેશનનું કહેશે, ઓપરેશનની બીક લાગે છે. વડીલો ગામડામાં કે નાના ટાઉનમાં એકલા રહે છે, બાળકો બહાર રહે છે, એના પણ પ્રશ્નો છે કે રોજિંદા કામ પણ નથી થઈ શકતા, ઓપરેશન પણ નથી કરાવવું. તો આમાં આયુર્વેદ તમને આસાનીથી બેઠા કરી શકે એમ છે. હા, આયુર્વેદ તમે અપનાવો, તમારા સાંધાને બચાવી શકો છો. તો આજે આપણે આયુર્વેદથી પણ કઈ રીતે મટે એ પણ જોશું. સાંધાને ઘરગથ્થુ ઉપચારથી અને આયુર્વેદથી કઈ રીતે આપણે બચાવીને રાખવા. સૌથી પહેલાં વાત કરું તો આપણી પ્રોપર ઊંઘ, સ્લીપ. જ્યારે આપણે ડીપ સ્લીપમાં હોઈશું, મગજના ચેતાકોષો જલ્દીથી રિપેર થઈ જાય છે અને ચેતાકોષોની આજુબાજુ જે દુખાવો વધારે એવું ટોક્સિન હોય એ શરીરમાંથી દૂર થાય છે. પ્રોપર ઊંઘથી પણ સાંધા મટી શકે. આપણે જોયું છે કે ઘણીવાર લોકો સો કિલોમીટર, બસો કિલોમીટર, ત્રણસો કિલોમીટર ચાલે છે, મેરેથોન દોડીને કરે છે, ગિરનાર દોડીને ચડીને ઉતરી જાય છે, પણ ત્યારે કાંઈ નથી થતું, પછી દુખે છે દુખે છે એવું કરતા હોય. તો અમુક માત્રામાં જો તમારું શરીર સપોર્ટ કરતું હોય તો શરીરનું ચંક્રમણ ચાલુ રાખવું જોઈએ. એનાથી શું થશે કે જ્યારે આપણે કોઈ કન્ટિન્યુએશનમાં કામ કરશું ત્યારે શરીરમાંથી જે એડ્રિનાલિન બને છે એ આપણા દુખાવાને દૂર રાખશે. તો તમારા સાંધા સપોર્ટ કરતા હોય તો દરરોજ થોડું ચંક્રમણ, વોકિંગ કે જોગિંગ કરશો તો ડીજનરેટિવ ચેન્જીસ અને સાંધા બચી જશે. ત્રીજું છે પ્રેમભર્યું ઘરનું વાતાવરણ. આયુર્વેદમાં એવી વાત કરી છે કે દર્દીને તમારે પુત્રવત ચિકિત્સા કરવી જોઈએ. મતલબ એક બાપ એના દીકરાને જેવી રીતે સાચવે છે એવી રીતે ડૉક્ટરે દર્દીને ટ્રીટ કરવો જોઈએ. તો આ જે પ્રેમની લાગણી છે તમારા દુખાવાને દૂર કરશે, તમારા સાંધાને સાચવી લેશે. આ ત્રણ વસ્તુ મેં કરી એ લેટેસ્ટ મોડર્ન રિસર્ચ છે બે હજાર ચોવીસ અને બે હજાર પચીસનું. હવે વાત કરીએ આયુર્વેદની. આયુર્વેદની બે વસ્તુ ખૂબ પ્રચલિત છે પંચકર્મોમાં. એક છે પત્રપોટલી સ્વેદ અને બીજું છે જાનુબસ્તી. પત્રપોટલી સ્વેદ એ પોટલીમાં સત્તરથી અઢાર જાતના ઓસડિયા હોય છે. એ ઓસડિયાને થોડા ગરમ કરી અને સાંધાની આસપાસ એનું સામાન્ય મસાજ થાય અને જાનુબસ્તી ગોઠણની આજુબાજુ અડદના લોટની પાળ બાંધી એમાં મેડિકેટેડ ઓઇલ રાખવાનું હોય છે. એવું કહેવાય ને કે મિજાગરામાં તેલ પૂરીએ તો મિજાગરા પાછા પહેલાં જેવા જ થઈ જાય. તો આપણા શરીરના આ જે સાંધા છે એ આપણા મિજાગરા જ છે, એ પણ ડીજનરેટિવ ચેન્જ મૂકીને પહેલાં જેવા થઈ જશે.
તમારી આજુબાજુ એવા લોકો હોય કે જે મોટેથી ઓટકાર ખાય છે, જેને ગેસની વાછૂટની ખૂબ તકલીફ છે, તો એ ભવિષ્યમાં મારો દર્દી હોઈ શકે. કેમ કે જ્યારે પેટમાં વાયુ વધશે એ તમારા સાંધાને પણ વાયુથી બગાડશે, એનામાં ડીજનરેટિવ ચેન્જીસ જલ્દી આવશે. તો આટલું ધ્યાન રાખજો કે તમારું પેટ પણ બચેલું રહે. આ છતાં પણ કંઈ કન્ફ્યુઝન છે તો તમે રૂબરૂ આવી શકો છો. ઓપરેશનને લઈને કોઈ મૂંઝવણ હોય, ઓપરેશન ન કરાવવું હોય અને ખાલી આયુર્વેદ ટ્રીટમેન્ટથી સાંધા ટ્રીટ કરવા હોય તો પણ અમે અવેલેબલ છીએ. તમે અમારી ટીમનો ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. એવા અનેક વડીલો, એવા અનેક દર્દીઓ છે જે ઓપરેશનની તારીખ લઈને ખાલી અખતરા માટે મારી આગળ આવેલા છે કે તમે આમાં કંઈક કરો તો ઓપરેશન આપણે ટાળીએ, અને અમે ઓપરેશન ટાળેલા છે. ખાલી દવાથી અને સામાન્ય પંચકર્મ ટ્રીટમેન્ટથી આપણા સાંધા પહેલાં જેવા થઈ જાય છે. તો મૂંઝાવાની બિલકુલ જરૂર નથી, અમે તમારી સાથે છીએ. આવા જ કોઈ મુદ્દા કે દુખાવા કે આયુર્વેદ અને વાસ્તુને લગતા કોઈ પણ તમારા પ્રશ્નો હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો, અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. જય ધન્વંતરી, નમસ્કાર.